આજે દિલથી એક વાત કહેવા માંગુ છું બધે ભાઈઓને, જ્યારે ખરાબ સમય આવે ને મારા ભાઈ, ત્યારે પોતાના તો છોડો, પણ જેની પર વિશ્વાસ કર્યો હોય ને એ પણ સાથ છોડી દે છે. એટલે આ દુનિયામાં કોઈની પર વિશ્વાસ કરાય એવો છે જ નહીં. જ્યારે ખરાબ સમય આવ્યો ત્યારે ખબર પડી કે આ દુનિયામાં પૈસા ના હોય ને તો આપણી વેલ્યુ એક કૂતરા જેવી છે. આ તો જે મારા Dil ni filling નીકળે છે ને એ જ તમને કહું છું. બાકી અત્યારે જે મારી પર વીતી રહી છે એ જ હું તમને કહેવા માગું છું કે મારા ભાઈ, જો અત્યારે તમારો પણ ખરાબ સમય ચાલતો હોય, ભગવાન કરે કે તમારો ખરાબ સમય તો ના આવવા દે, પણ દિલથી દુઆ કરીશ કે તમારો સમય મારા જેવો ના આવવા દે. પણ દિલથી એક વાત કહેવા માંગીશ કે કોઈની પર વિશ્વાસ ના કરતા. આ દુનિયામાં કોઈ કોઈનું છે નહીં, ના હગાવાલા કોઈ, એટલે સમજી લો ને કે કોઈ XYZ બધા જ આવી ગયું. જો પૈસા તમારી જોડે હશે ને તો તમે વિચાર્યું નહીં હોય અને તમારી પર કોલ આવશે, કાં તો ઘેર આવીને બેઠે રહેશે. પૈસા હશે ત્યારે. જો તમારી જો પૈસા નહીં હોય ને તો કોઈ તમને હબુલવાય નહીં આવે, એટલું યાદ રાખજો. એટલે એક જ વાત કહેવા તમને માગું છું કે ભાઈ, ખરાબ સમય હોય ને તો એકલું જ ઊભું રહેવાનું અને હિંમત નહીં હારવાની. અત્યારે મારી પર જે વીતી રહી ને એ જ હું કહું છું. અત્યારે મારી સાથે મારી જોડે કોઈ નથી, મારા મા બાપ સિવાય બધા જ ધોકેબાજ. ના કાકા કુટુંબ, ના હગાવાલા, ના બૈરી, કોઈ પણ સાથ નથી. અત્યારે હું જે મારી પોઝિશન છે ને એ તો હું તમને કહું છું. બાકી મને અંદરથી ફિલિંગ આવી કે આજે હું તમારી સાથે શેર કરવા માગું છું, તો હું તમને કહું છું આ વાત. એટલે એક જ વાત કહેવા માગું છું કે કોઈની પર આંખ બંધ કરીને વિશ્વાસ ના કરતા. અને અત્યારની જનરેશનમાં એક જ વાત તમને કહીશ કે પોતાની તાકાત અને પોતાની હિંમત પર જે પણ તમને ધંધો કે નોકરી કે કોઈ પણ વસ્તુ તમને આવડતી હોય તો પોતાના દમ પર કરજો, કોઈના પર ભરોસો ના કરતા. આ જે મારા મનની અંદર અને મારા દિલથી જે ફિલિંગ આવે છે એ જ તમને કહું છું હું.
અને મને ગારો તો બોલવાનું બહુ મન થાય છે કે જે ખરાબ સમયની અંદર જે હું જેની જેની સાથે ઊભો રહ્યો છું, અત્યારે એ લોકો પણ અત્યારે મારી સાથે નથી. ભગવાનની મરજી હશે. હું એમને કોઈ કશું કહેવા નથી માંગતો, પણ એક જ વાત કહેવા માગું છું કે જ્યારે ખરાબ સમય આવે ને ત્યારે સારા માટે આવે છે એમ. ભગવાન બધું બતાવે છે આપણને કે જે તું પોતાના જે સમજે છે ને એ તારું કોઈ નથી અહીંયા આગળ. બસ પોતાના પર વિશ્વાસ રાખ અને પોતાની હિંમતથી આગળ આવી. ભગવાન આ જ કહેવા માગે છે. એટલે મેં સ્વીકારી લીધું છે કે કોઈની પર વિશ્વાસ રાખવો નહીં અને કોઈનો વિશ્વાસ કરવો નહીં. પોતાની મહેનતથી આગળ આવવાનું અને પોતાની મહેનતથી ઊંચા આવીશું. એટલે આટલી જ વાત કહેવા માગું છું તમને. જો તમને પણ મારી જેમ વીતી ગઈ હોય તો પ્લીઝ કોમેન્ટમાં જે પણ કહેવું હોય કહેજો. આ મારી ફર્સ્ટ વિડીયો છે કે આટલી લાંબી મેં મારા દિલથી બનાવી છે તમને જણાવવા માટે કે લાઈફમાં કોઈની પર કંઈ પણ વિશ્વાસ કરતા નહીં. મા બાપ સિવાય તમારું કોઈ નથી, એટલું જિંદગીમાં વિચારી લેજો. કોઈ એટલે કોઈ નથી, આટલું વિચારીને આગળ ચાલજો. બસ આટલું જ કહેવા માગું છું તમને.